તો હલો મારા વાલા ખેડૂત મિત્રો, ખેડૂત ભાઈઓ, આજે આપણે આ જીરાની અંદર જે આપણે શરૂઆતમાં એટલે કે જ્યારથી આપણે આ જીરાનું વાવણી એટલે કે વાવેતર કરેલું છે ત્યારથી લઈ અને અત્યાર સુધી આ જીરાની અંદર શું શું ટ્રીટમેન્ટ કરી અને કેટલા પાણી આપ્યા, કઈ દવા છાંટી, કયું ખાતર નાખ્યું અને કેટલા દિવસનું અત્યારે થયું છે અને ઉગવામાં આને કેટલા પાણી આપ્યા હતા, તો મિત્રો પૂરી ટોટલ માહિતી આપવાના છીએ. હું ભાઈને કહીશ કે અત્યારે આનો જે કન્ડિશન છે જીરાની એ પહેલાં તો બતાવશે. તો ખેડૂત ભાઈઓ, આ જીરાની અંદર અમે આ જીરું આજની તારીખ 2/2/2025, ખેડૂત ભાઈઓ 2/2/2025, અને આ જીરુને આપણે જે વાવણીનો જે સમય છે, જે વાવણીની જે ડેટ છે તે તારીખ છે 14/11/2024. 14/11/2024ના આપણે આને પહેલું પિયત આપેલું ખેડૂત ભાઈઓ. અને આ જીરાની અંદર બીજું પણ એક કહી દઉં કે પાયાના ખાતર તરીકે આ જીરામાં અમે પાયાના ખાતર તરીકે આ જીરામાં ડીએપી અને પાવર can જે ખાતર આવે છે તે બંનેનું મિક્સ કરી અને આ પાયાના ખાતરમાં આ જીરામાં અમે વાવેલ છે. આ જે જીરા ભેગું જ્યારે વાવણી કરી ત્યારે પાયાના ખાતરમાં. ત્યારબાદ ખેડૂત ભાઈઓ, આ જીરાને અમારે જ્યારે વાવણું કર્યું ત્યારે ઉગાડવા માટેના પાણી અને અમે ત્રણ પાણી આપવા પડ્યા હતા, બરાબર છે. એક પહેલું પાણી, પાછું 2 દી પછી બીજવાણ પાણી અને પાછું ત્રીજું પાણી, એટલે એવી રીતના ખાલી ઉગાડવામાં જ આ જીરાને અમે ત્રણ પાણી આપેલા છે ખાલી ઉગાડવામાં જ. ત્યારબાદ ખેડૂત ભાઈઓ, ત્યારબાદ 35 દિવસે બીજું પાણી આપ્યું અને લાસ્ટ પાણી જે આપણે આપ્યું તે 47 દિવસે આની અંદર અમે લાસ્ટ પાણી આપેલું છે. તો ટોટલ અમે આ જીરાની અંદર 5 પાણી આપેલા છે. તો ખેડૂત ભાઈઓ, આ 5 પાણીની અંદર તમે જોઈ શકો છો જીરુની હાલની કન્ડિશન આવી છે. અને ખેડૂત ભાઈઓ, આ જે જીરું છે તે આજે આ 81-82 દિવસનું થઈ ગયું છે જીરું. અને ખેડૂત ભાઈઓ, આની અંદર પાક પણ પડી ગયો છે. તમે જોઈ શકો છો કે આ જીરું હાલની અંદર પાક ઉપર વરી ગયું છે. તો ઘણા ખેડૂતોની કોમેન્ટ આવતી હતી કે તમે ટોટલ ટ્રીટમેન્ટ શું કરી તે ખાસ વીડિયો બનાવજો. એટલે અમે આજે આ જીરુની અંદર વાવણીથી લઈ અને અત્યાર સુધીની શું શું ટ્રીટમેન્ટ કરી છે તે ટોટલ મિત્રો બતાવશું. તો ખેડૂત ભાઈઓ, પાણીનું થઈ ગયું, ત્યારબાદ આપણે ખાતરનું થઈ ગયું, આપણે જે પાયાના ખાતર તરીકે આવે છે તેનું થઈ ગયું. અને આજે મેન વસ્તુ તો તમને કહેતા ભૂલી ગયો કે આજે જીરું છે તે નિધિ 4 નંબરનું જીરું છે, ગુજરાત નિધિ 4, બરોબર છે.
અને આ જીરાની અંદર આપણે દવાના રાઉન્ડની જો વાત કરીએ તો સૌપ્રથમ રાઉન્ડ આપણે થ્રિપ્સ અને કથરી ચૂસ્યું જે આવે છે તેનો એક રાઉન્ડ મારેલો. ત્યારબાદ ઉલાલાના મિત્રો આપણે બેથી બે બે હા શાયદ બે અથવા ત્રણ રાઉન્ડ જેટલો મારેલા છે. ત્રણ રાઉન્ડ મારા અંદાજ પ્રમાણે ઉલાલાના અમે ત્રણ રાઉન્ડ મારેલા. ઉલાલા જે મહી અને ચૂસીઓને બધે માટે ફાયદો કરે છે, તો ત્રણ રાઉન્ડ અમે આ જીરાની અંદર ઉલાલાને મારેલા છે. ઉલાલા જે દવા આવે છે તે, અને એક બીજી ટાટાની હતી તો, અને રોગર ઉલાલા ભેગી બીજી રોગર પણ અમે નાખતા. તો તેનાથી આની અંદર જે આપણે મોલો મસી આવે છે તેની અંદર સારો એવો કંટ્રોલ અમે કર્યો હતો તે દવાથી, અને અમને સારું એવું રિઝલ્ટ મળ્યું હતું. ત્યારબાદ મિત્રો અમે આ જીરાને જે ગેલેલિયો જે આવે છે તે મિત્રો ગેલેલિયો અમે આ જીરાની અંદર ગેલેલિયોના અમે ત્રણ રાઉન્ડ મારેલા મિત્રો. ગેલેલિયોના અમે ત્રણ રાઉન્ડ મારેલા છે આ જીરાની અંદર અંતરે અંતરે, બરોબર છે. અને સાથે M45 ત્યારબાદ શરૂઆત કરી હતી. ગેલેલિયોના ત્રણ રાઉન્ડ પતી ગયા પછી અમે આ જીરાની અંદર અને ખેડૂત ભાઈઓ, છેલ્લો રાઉન્ડ આપણે જે અત્યારે એક માર્યો છે તે જટાયુ અને સાથે M45 મારેલ છે. હમણાંનો જે છેલ્લો રાઉન્ડ જે આપણે માર્યો તે જટાયુ અને M45નો રાઉન્ડ મારેલો છે. અને હજી કદાચ મારા અંદાજ પ્રમાણે જો આને જરૂર પડશે તો અમે જટાયુ અને M45નો રાઉન્ડ મારશું. જો ઝાકળનું પ્રમાણ વધારે રહેશે તો M45નો રાઉન્ડ મારશું હજી આના પછી પણ. અને એક જટાયુનો એક રાઉન્ડ હજી કદાચ મારા અંદાજ પ્રમાણે આ જીરાને કદાચ મારવો પડશે. અને હવે આ ખેડૂત ભાઈઓ, આ જે જીરું છે તે મારા અંદાજ પ્રમાણે 12થી 15 દિવસની આસપાસ કદાચ આ જીરું ઉપડી શકે. બાકી પછી વાતાવરણ ઉપર આધાર રહીએ, 2થી 4 દિવસ આમ કે આમ આડા કે અવરા થઈ શકે છે. બાકી ખેડૂત ભાઈ, તમે ઓલ ઓવર જોઈ શકો છો આપણું જીરુની હાલની કન્ડિશન. ભાઈને કહીશ કે બતાવશે, હાલની અંદર એકદમ પીરાશ ઉપર પડી ગયું છે આપણું જીરું. ખેડૂત ભાઈઓ, હવે ભાઈને કહીશ કે એકવાર ફરતી બાજુનો આખા જીરાનો જે રાઉન્ડ છે, કેવું જીરું છે, આખા ખેતરનું જીરું કેવું છે તે તમને ખાસ બતાવવાનો પ્રયત્ન કરશું. તમે જોઈ શકો છો આ જીરું આવી કન્ડિશનમાં છે. ભાઈને કહીશ કે નજીકથી પણ બતાવશે, જ્યાં નબળી જમીન છે ત્યાં ગ્રોથ ઓછો છે. બાકી તમે જોઈ શકો છો ઓલ ઓવર ગ્રોથ સુપર છે. તમે જોઈ શકો છો હાલની અંદર ગ્રોથ જોરદાર છે મિત્રો. આવડો આવડો ગ્રોથ છે, તમે જોઈ શકો છો જીરાનો અંદર આવડો આવડો ગ્રોથ છે. અને દાણા મિત્રો હવે ખિસકોલી કલર જેવા નોર્મલ થવા માંડ્યા છે. તમે જોઈ શકો છો દાણાની ક્વોલિટી મિત્રો, ખિસકોલી જેવા ટાઈપ માંડ્યા છે થવા. એટલે જીરુની અંદર કાંઈ ઘટે એમ નથી, સારું જીરું છે આ વર્ષે.
અને ખેડૂત ભાઈઓ, હજી આગળના સમયમાં આપણે આમાં આ જીરાની અંદર શું શું ટ્રીટમેન્ટ બાકી રહેશે તેના વિશે પણ આપણી ચેનલની અંદર વિડીયો મૂકવામાં આવશે. તો ખેડૂત ભાઈઓ, જો તમને માહિતી સારી લાગી હોય અને જો આપણી ચેનલની અંદર જો તમે નવા હો તો ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઇક કરી અને શેર ખાસ કરી નાખજો. તો ખેડૂત ભાઈઓ, બસ જય સિદ્ધનાથ મહાદેવર. મિત્રો, વિડીયો કેવો લાગ્યો? ખાસ ખેડૂત ભાઈઓ જે જીરા જે વાવી રહ્યા છે તેને ખાસ શેર કરજો. અને મિત્રો, મારું નામ રાઠોડ ધર્મેન્દ્ર, ગામ સિંગચ, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર, બરોબર છે? તો આ મારું નામ અને ગામનું નામ હતું. તો ખાસ આ ટાઈપનું જીરું છે ખેડૂત ભાઈ આ વર્ષે. તો આ જીરું આ વર્ષે સારું થાય એવું હાલની અંદર લાગી રહ્યું છે. અને હાલમાં આ જીરું છે તે પાક ઉપર વહીરું હોય કન્ડિશન એવી થઈ રહી છે. આમ નોર્મલ હવે પીરાસ ઉપર વરી ગયું છે બધું જીરું. તો જોઈ શકો છો તમે, રિઝલ્ટ સામે છે. તો ખેડૂત ભાઈઓ, બાકી મેન વસ્તુ એક એ છે જીરાની અંદર કે જમીન સારી હોવી જોઈએ. બાકી દવાથી કાંઈ એટલું થતું નથી. જો જમીન સારી હશે, બાકી તમે જો દવા છાંટ્યા જ રાખશો, છાંટ્યા છાંટ્યા જ રાખશો, એનાથી કાંઈ એટલો બધો ફાયદો થતો નથી. પણ જો જમીનમાં તાકાત હશે, જમીન સારી હશે, નવી ધૂળ ભરેલી હશે, મોરમ ભરેલી હશે, દેશી ખાતર હશે, તો જીરું મિત્રો 100% થશે અને બગડવાના ચાન્સ ઓછા રહેશે. પણ મેન વસ્તુ એ છે કે મેન આ જમીનની અંદર તત્વો પૂરા હોવા ખાસ જરૂરી છે. જો જમીનની અંદર તત્વો પૂરા નહીં હોય, અત્યારે ખેડૂતોને શું મગજમાં ગળી ગયો છે કે દવા દવા દવા, ગેલેલિયો ઓલું ને ઓલું ને પીરિયાની ને લીલા સુકારાની. પણ ખરેખર મિત્રો, ખાલી દવા ઉપર ન થાય. જો જમીનની અંદર તાકાત સારી હોય, જમીનની અંદર દેશી ખાતર હોય, સારી જમીન હોય અને જીરા છેલ્લા 2થી 4 વર્ષ થયા કન્ટિન્યુ હોતા હોય તો પણ પ્રોબ્લેમ રહે છે. પણ મિત્રો, જમીન સારી હોય અને જીરું બહુ વધારે સમયથી વાવેતર ના થતા હોય એવું ખેતરમાં હંમેશા જીરું વાવવા, કેમ કે ખેતર છે તે બદલાવવું પડે છે. આ વર્ષે આ ખેતરમાં વાવ્યું જીરું તો બીજા વર્ષે બીજા ખેતરમાં વાવવું મારે ભલામણ છે તમને. તો મિત્રો, આવું જીરું થાય. બાકી દર વર્ષે જો તમારે જીરું એકને એક ખેતરમાં કરવું હોય તો તમારે દેશી ખાતર નાખવું પડે, એની અંદર મોરમ ભરવી પડે અને ઘણી બધી ટ્રીટમેન્ટ કરવી પડે. એટલે આવી રીતના છે આપણું. મિત્રો, આપણે આ જે જીરુનું જે વાવેતર જે ખેતરમાં કરવાની જે હોય છે તેમાં આપણે ઉનાળેથી જ વિડીયો મૂકતા હોય છે કે તેની જમીન કેવી કરવી, તેની જે જમીન જે આપણે બનાવી છે તે ખરેખર શું શું જમીનની અંદર શું શું નાખવા, ક્યાં ક્યાં ખાતર નાખવા, કેવું ખાતર નાખવું, તેના મિત્રો આપણે વિડીયો ખાસ બનાવી છે. તો આપણી ચેનલની અંદર જો ખાસ ખેડૂત ભાઈઓ નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો બસ, જય સિદ્ધનાથ મહાદેવર. મિત્રો, મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. બસ મિત્રો, જય સિદ્ધનાથ.